જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, Chehar Kitchenમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું દેશી ચણા અને ભાત. જો તમે જોઈ શકો છો, આપણે દેશી ચણા બનાવવા માટે આવી રીતે આપણે સાતથી આઠ કલાક માટે પલાળીને રાખ્યા છે. હવે આપણે આ ચણાને બાફવા મૂકી દઈશું અને આપણે અહીંયા ભાત બનાવવા માટે ભાતને એક કલાકથી પલાળીને રાખ્યા છે. હવે આપણે આને મૂકી દઈશું ચડવા માટે. જુઓ, તમે જોઈ શકો છો, આપણે કુકરમાં પાણી ગરમ થવા મૂકી દીધું છે. હવે આપણે ચણાને અંદર નાખી દઈશું અને આપણે એની અંદર એક ચમચી મીઠું પણ નાખી દઈશું. હવે આપણે આને છ થી સાત વિસલ થવા દેશું ઢાંકણ બંધ કરીને. જો આપણે ભાત ચડવા મૂકી દીધો છે, એ ભાતની અંદર આપણે લીલા વટાણા નાખી દઈશું. ચડવામાં આપણે ભેગા જ નાખી દીધા છે વટાણાને, એટલે ભાતની જોડે જોડે કૂક થઈ જાય. જો સૌથી પહેલાં આપણે જે ચણા બાફવા મૂકી દીધા હતા એ બફાઈ ગયા છે સરસ રીતે. હવે આપણે આમાંથી પાણી કાઢી લઈશું. હવે આપણે આ પાણી ચણામાં યુઝ કરવાનું છે, આને આપણે સાઈડમાં રાખી લઈએ. જો આપણો વટાણાવાળો ભાત બી અહીંયા સરસ રેડી થઈ ગયો છે, સરસ ચડી ગયો છે વટાણા સાથે. હવે આપણે આને રાખી લઈએ સાઈડમાં. સૌથી પહેલાં આપણે ચણા વઘારવા માટે તેલ મૂકવાનું છે. તેલ આપણે સાતથી આઠ ચમચી જેટલું લેવાનું છે. આપણે અહીંયા સાતથી આઠ ચમચી જેટલું તેલ લઈ લીધું છે. જો આપણું તેલ અહીંયા આવી ગયું છે, આપણે અહીંયા રાઈનો વઘાર કરીશું. હવે આપણે અહીંયા અડધી ચમચી જીરું નાખીશું. હવે આપણે અહીંયા હિંગ નાખીશું અડધી ચમચી. હવે આપણે અહીંયા લસણવાળું મરચું નાખવાનું છે, લસણમાં પીસેલું મતલબ. અહીંયા લીલા મરચાં અને આદુની પેસ્ટ છે એ નાખવાની છે એક ચમચી. હવે આપણે અહીંયા ડુંગળી નાખી દઈશું.
આ ડુંગળીને આપણે બે મિનિટ માટે ધીમા ગેસે સાતળવા દઈશું. જો આપણી ડુંગળી અહીંયા સરસ રીતે સતળાઈ ગઈ છે. હવે આપણે દળેલા મસાલા નાખીશું. એમાં છે આપણે સોલે મસાલો એક ચમચી, એક ચમચી છે ગરમ મસાલો. આપણે અહીંયા અડધી ચમચી જ મરચું નાખવાનું છે, વધારે નથી નાખવાનું. એક ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી જેટલું મીઠું, કારણ કે મીઠું આપણે સ્વાદ પ્રમાણે લીધું છે આ ડુંગળીના. પછી આપણે જરૂર પડશે તો આપણે થોડું નાખીશું. હવે આ મસાલાને આપણે એક મિનિટ માટે સાતળવા દેશું ધીમા ગેસે. જો તમે જોઈ શકો છો, આપણા મસાલા અહીંયા સરસ રીતે કૂક થઈ ગયા છે. હવે આપણે અહીંયા બે ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે, એ પણ આપણે આની અંદર એડ કરી દઈશું. જો તમે તમારા ઘરે આવી રીતે દેશી ચણાનું શાક ના બનાવ્યું હોય તો આ રીતે તમે દેશી ચણાનું શાક બનાવીને ખાજો, બહુ ટેસ્ટ આવે છે. એમાંય ભાત જોડે તો આ ચણા બહુ સરસ લાગે છે. આ આ ચણાના લોટને આપણે એક મિનિટ માટે કૂક થવા દઈશું. જો તમે જોઈ શકો છો, આપણે ચણાનો લોટ જે નાખ્યો તો એ સરસ રીતે અહીંયા કૂક થઈ ગયો છે અને ડુંગળીની જોડે સરસ થિકનેસ પણ આવી ગઈ છે. એટલે હવે આપણે નાખીશું ટામેટા પ્યુરી. આને આપણે હવે બે મિનિટ માટે ધીમા ગેસે ટામેટા પ્યુરીને કૂક થવા દઈશું. જો તમે જોઈ શકો છો, આપણે ટામેટા જે મસાલાની અંદર ચડવા નાખ્યા હતા એ ટામેટા હવે સરસ રીતે કૂક થઈ ગયા છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે આની અંદર એકથી દોઢ કપ જેટલું પાણી એડ કરીશું. આપણે એક કપ જેટલું પાણી આમાં એડ કર્યું છે સાદું, અને બીજું પાણી આપણે આયર્યું એ લઈ લેવાનું છે જે ચણામાંથી નીકળ્યું હતું એ. હવે આપણે આને બે મિનિટ માટે પાણીની જોડે મસાલાને કૂક થવા દઈશું. જો આપણા મસાલા સરસ રીતે અહીંયા કૂક થઈ ગયા છે અને આપણે જે પાણી એડ કર્યું હતું એ પણ ઉકળવા માંડ્યું છે. હવે આપણી અંદર આની અંદર આપણે ચણા એડ કરી દઈશું બાફેલા.
હવે આ ચણાને પણ આપણે બે મિનિટ માટે અંદર મસાલા જોડે ચડવા દઈશું. જો તમે જોઈ શકો છો, આપણા દેશી ચણા અહીંયા સરસ રીતે રેડી થઈ ગયા છે. હવે આપણે આને નીચે ઉતારી લેશું. હવે આપણે ગરમા ગરમ ચણા ભાત અને રોટલી સાથે સર્વ કરીશું. આ એકદમ આપણે લગ્નમાં બનાવીએ છીએ ને એવા ચણા બન્યા છે. એ તમે તમારા ઘરે ટ્રાય કરીને ખાજો, બહુ સરસ લાગે છે. અને હવે આપણે ભાત સર્વ કરી લઈએ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Chehar Kitchenને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.